મિત્રો, આપ જોઈ શકો છો મોરવાડા, ભાભર, ત્યારબાદ સુઈગામ જવાનો જે રસ્તો, એટલે કે મોરવાડા ગામની અંદર જવાની આ સડક, અને તમે જોઈ શકો છો આખું ગામ સંપર્ક વિહાણું. સંપર્ક વિહોણું એટલા માટે હું તમને કહી રહ્યો છું કારણ કે તમે જુઓ કે અહીંયા ધાબલા લગાવેલા છે. તોભલા લગભગ છ સાત ફૂટનો ધાબલો એ લગભગ એક ફૂટથી વધારે ભળાતો નથી. જો મિત્રો, આ ગાયો આવી રહી છે. ગાયોની પરિસ્થિતિ તમે જુઓ, અત્યારે કેટલા કેટલા સુધી પાણી છે એનો અંદાજો તમને આવી જાય છે, બરોબર? આ તરફનું ગામ છે સંડેવ. સંડેવ ગામ પણ સંપર્ક વિહોણું બની ગયું છે. અને આ બાજુ હમણાં બતાવ્યું હતું તમને દુધવા. સંપર્ક વિહોણા જે ગામડાઓ થઈ રહ્યા છે એમના માટે ફૂડ પેકેટ થઈ રહ્યું છે. એનડીઆરએફ દ્વારા ખૂબ જ સરસ કામકારી કરવામાં આવી રહી છે, બરોબર? આપ જોઈ રહ્યા છો આ ફૂડ પેકેટને બધું જ લઈ જવામાં આવી રહ્યું છે. આ સરહદી વિસ્તારના જે ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે. નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે જઈ રહ્યા છીએ સરહદી વિસ્તારોની અંદર. બનાસકાંઠાની અંદર ફરી એકવાર પૂરની સ્થિતિ સર્જાઈ છે અને કહેવામાં આવી રહ્યું છે કે ઘણા બધા ગામ એ સંપર્ક વિહોણા બન્યા છે. જે ગામનું આપણા જોડે લિસ્ટ આવ્યું છે એમાં ભરડવા, મડકા, પાટસણ, જલોયા, ગોલપ, નેસડા, સુઈગામ, મમણા અને દુધવા અને બીજા હજી ઘણા બધા ગામ હોઈ શકે છે જે સંપર્ક વિહોણા બન્યા હોઈ શકે. આપણે જઈ રહ્યા છીએ સરહદી વિસ્તારોની અંદર, સુઈ ગામની અંદર, ને ત્યાં જઈને આપણે જોઈશું, ચેક કરીશું કે કેટલા બધા ગામ એ સંપર્ક વિહોણા બન્યા છે ને ગામોનો સંપર્ક હજી સુધી પ્રશાસન દ્વારા કરવામાં આવ્યો છે કે નથી કરવામાં આવ્યો. બધી જ માહિતી હું આપના સુધી પહોંચાડતો રહીશ, તો આ વિડીયોની અંદર બનેલા રહેજો. ઘણા બધા ગામોનો સંપર્ક થઈ રહ્યો નથી, જેની અંદર ઘણા બધા ગામો છે, તો આપણે ઘણા બધા ગામના લોકોને ટ્રાય કરીશું કે જે જગ્યાએ જો થાનાજી ડોડિયા સરપંચ જલોયા, જલોયા ગામ એ સરહદે છે, સંપર્ક થઈ નથી રહ્યો. સરપંચ જોડે જો વાતચીત થાય તો આપણે વાતચીત કરવાનો ટ્રાય કરીશું. મિત્રો, નેટવર્કનો ઇસ્યુ લાગે છે. જો જલોયા ગામના સરપંચને આપણે કોલ લગાવ્યો છે, એમને કોલ નથી લાગી રહ્યો. ત્યારબાદ આપણે વાતચીત કરીશું કઈ જગ્યાએ, તો જો આપણા જોડે મોટું લીમ છે, લિસ્ટ છે, ભરડવા, મડગા, ભાટસર, જલોયા, ગોલપ, નેસડા, સુઈગામ, મમણા, દુધવા, નાગલા અને લીંબુડી. તો આપણે લીંબુડીની અંદર ફોન લગાવીએ. અમરતભાઈ આપણા એક મિત્ર છે, એમને લગાવીએ ફોન, તો એમનો સંપર્ક થાય છે કે નહીં જોવાનો રહ્યો. શું મિત્રો, એમનો પણ સંપર્ક નથી થઈ રહ્યો. ત્યારબાદ આપણે નાગલા ફોન લગાવીએ, કારણ કે આ ફોન એટલા માટે લગાવવા પડે છે કે અહીંયા કવરેજનો ખૂબ જ મોટો ઇસ્યુ થઈ ગયો છે અને કોઈનો સંપર્ક નથી થયો. એટલે કહેવાનો મતલબ આ બધા દસ બાર ગામ છે સંપર્ક વિહોણા બની ચૂક્યા છે. તો આપણે નાગલાની અંદર કોલ લગાવીએ તો નાગલા ગામની અંદર પણ કોલ લાગતો નથી. એટલે કે ઘણા બધા ગામની અંદર આપણે સંપર્ક છે, આઠથી દસ ગામોની અંદર, પરંતુ આપણે ટ્રાય કર્યો પરંતુ કોઈ ગામમાં સંપર્ક થઈ રહ્યો નથી. તો આપણે હવે રૂબરૂ મુલાકાત કરીને ચેક કરીશું કે ત્યાંની પરિસ્થિતિ કેવી છે.
તો મિત્રો, આપણે સુઈગામ જઈ રહ્યા હતા અને સુઈગામ જવા માટેનો આ જો અત્યારે રસ્તો અહીંયાથી બ્લોક છે, ટ્રેક્ટરની મારફતે જવાય છે. અને આ બાજુ તમે જુઓ તો સાધનો કેટલા બધા પડ્યા છે દૂર દૂર સુધી લોકોને જવા માટે, પરંતુ અહીંયા ટ્રેક્ટર સિવાય ગાડીમાં જવાની કોઈ પણ વ્યવસ્થા નથી. એટલે કે આ બાજુના જેટલા પણ ગામડાઓ છે બધા ગામડાઓ સંપર્ક વિહોણા બની ચૂક્યા છે. અને આ ટ્રેક્ટરની માધ્યમથી હું તમને બતાવું તો આ લોકો આવી રહ્યા છે. જુઓ, તમને ઝૂમ કરીને બતાવું, ટ્રેક્ટરને પણ કેટલું એકદમ હાર્ડ પડી રહ્યું છે. ટ્રેક્ટર એક આગળ છે, એક ટ્રેક્ટર પાછળ છે અને એમ કરીને ટ્રેક્ટરની સેવાની માધ્યમથી અહીંયા લોકો અવર જવર કરી રહ્યા છે. જો તમારે અહીંયા જવું હોય તો ટ્રેક્ટરના માધ્યમથી અવર જવર કરી રહ્યા છે લોકો. આપ જુઓ, અહીંયા એકદમ ગંભીર પરિસ્થિતિ અત્યારે સુઈ વાવ ગા સુઈ ગામની ને એમની બની ચૂકી છે અને અહીંયા એટલું પાણી છે કે અહીંથી આગળ જઈ શકાય એમ નથી. જો આ જગ્યાએ જવું હોય તો કોઈ જગ્યાએથી તમારે કંઈક ટ્રેક્ટર કે કોઈક અલગ દિશામાંથી જવું પડશે, બાકી અહીંથી સીધા તમે સુઈગામ જઈ શકો એવી પરિસ્થિતિ નથી. તો મિત્રો, આપણે ટ્રેક્ટરમાં બેસી ચૂક્યા છીએ અને ટ્રેક્ટરમાં હવે જઈ રહ્યા છીએ પૂરની મુલાકાત લેવા. મિત્રો, આપ જોઈ રહ્યા છો આ ટ્રેક્ટરની અંદર આપણે જઈ રહ્યા છે. જોરુભા કાલથી સેવાની અંદર લાગેલા છે. અહીંના સરહદી ગામડાઓની અંદર લોકોની સેવા કરે છે પોતાના ટ્રેક્ટરના માધ્યમથી. અને આપ જુઓ પાણી કેટલા સુધી ભરાયેલું છે અહીંયા. અહીંયા રોડની ઉપર જ નીકળવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે. અને આપ અમારી પાછળ જુઓ, લોકો આવી રહ્યા છે, તો અંદર બાઇક અને બધું લઈને જઈ રહ્યા છીએ અમે અહીંયા, પરંતુ ખૂબ જ મુસીબતવાળું કામકાજ છે. આ બાજુના બધા જ ઘણા બધા ગામડાઓ સંપર્ક વિહોણા બની ગયા છે અને જેમને જમવાનું પૂરું પણ ટ્રેક્ટરોના માધ્યમથી પાડવામાં આવી રહ્યું છે. જો મિત્રો, ટ્રેક્ટરના આગલા બંને ટાયર ડૂબી ચૂક્યા છે, બરોબર. આગળ ડાલુ જે જઈ રહ્યું છે પિકઅપ એ પણ ડૂબી ચૂક્યું છે. સાથે આ સામે જે ટ્રેક્ટર આવી રહ્યું છે એની પરિસ્થિતિ તમને બતાવું તો એ પણ બહુ ગંભીર પરિસ્થિતિની અંદર પાણીની અંદરથી લોકો પસાર થઈ રહ્યા છે અને ખૂબ જ ગંભીર પરિસ્થિતિ અમારા સરહદી વિસ્તારની થઈ. જો મિત્રો, કેટલી ગંભીર પરિસ્થિતિ અહીંયા દેખાઈ રહી છે. ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં ખેતરોને આખું રણ સ્વરૂપની અંદર ફેરવી અને જાણે દરિયાની અંદર મારો સરહદી વિસ્તાર બદલાઈ ગયો એવી ગંભીર હાલત અહીંયા આપણને જોવા મળી રહી છે. અને આપણે ટ્રેક્ટરથી માયનામાં ફરી અને આપણે ફરી રહ્યા છીએ. આપણે જે જગ્યાએ ફરી રહ્યા છીએ મોરવાડા છે. મોરવાડાના પાટિયા આગળ ભરાઈ ગયું છે પાણી. ઊંચોસણ આખું પાણીની અંદર ડૂબેલું છે. આ સામે જે ગામ દેખાય છે ઊંચોસણ છે, આખું પાણીમાં ડૂબી ગયેલું છે. એટલે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે અત્યારે અહીંના લોકોની. મિત્રો, આપ જોઈ શકો છો મોરવાડા ભાભર ત્યારબાદ સુઈગામ જવાનો જે રસ્તો, એટલે કે મોરવાડા ગામની અંદર જવાની આ સડક, અને તમે જોઈ શકો છો આખું ગામ સંપર્ક વિહાણું. સંપર્ક વિહોણું એટલા માટે હું તમને કહી રહ્યો છું કારણ કે તમે જુઓ જે અહીંયા ધાબલા લગાવેલા છે, તોભલા લગભગ છ સાત ફૂટનો ધાબલો એ લગભગ એક ફૂટથી વધારે ભળાતો નથી. એટલે કે આખું ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. અને આવા તો સરહદી વિસ્તારમાં ઘણા બધા ગામડાઓની પરિસ્થિતિ છે.
જો મિત્રો, આ ગાયો આવી રહી છે. ગાયોની પરિસ્થિતિ તમે જુઓ, અત્યારે કેટલા કેટલા સુધી પાણી છે એનો અંદાજો તમને આવી જાય છે, બરોબર. આ તરફનું ગામ છે સંડેવ. સંડેવ ગામ પણ સંપર્ક વિહોણું બની ગયું છે. અને આ બાજુ હમણાં બતાવ્યું હતું તમને દુધવા. મિત્રો, આપણે પહોંચી ચૂક્યા છીએ સુઈગામ. સુઈગામની અંદર જેવા આવ્યા છીએ એવો જો આપણે આ ઘસાયેલો રોડ, તૂટેલો રોડ જેવા મળે છે. આ બાજુ ઘરનાળા છે અને જે જગ્યાએ આપણે અત્યારે ઊભા છીએ એ સામે જે દેખાઈ રહ્યું છે એ સુઈગામનું ન્યાય સંકુલ છે. આપ જોઈ શકો છો ન્યાય સંકુલ સુઈગામ. અને અહીંયા રોડની ઉપર જ એટલા પાણી ભરાયેલા છે અને આ બાજુ આખું રણની જેમ બેટની અંદર ફેરવાઈ ગયું છે. તો આપણે બતાવીશું કે સુઈગામથી દૂર જતા જતા કેટલા ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો નડાબેટ, ત્યારબાદ સાતલપુર, થરાદ અને સાચોર. અને જે હાઈવે ઉપર આપણે ઊભા છીએ અહીંયાથી જે મેન ગામ છે સુઈગામ, એ તમને દેખાઈ રહ્યું છે. મારી પાછળ હું જે બતાવી રહ્યો છું આ સુઈગામ છે. આ સુઈગામની હાલત એટલી ગંભીર છે કે અત્યારે ગામમાં જવાના સંપૂર્ણ રસ્તા એ સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. ક્યાંય પણ જવાનો રસ્તો નથી. મિત્રો, ઘણા બધા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. આ નડાબેટ જવાના બધા જ આ બાજુના જે ગામડાઓ હતા બધા જ ગામડાઓ સંપર્ક વિહોણા બની ચૂક્યા છે. એટલે જેટલા ગામોમાં જશે ત્યાં જઈને બતાવવાની કોશિશ અમે તમને કરાવીશું. પરંતુ અત્યારે તમે જુઓ કે આ બાજુની પરિસ્થિતિ કેટલું દૂરથી પાણી આવી રહ્યું છે. ત્યારબાદ આ બાજુ જુઓ, શેખ ઠેર પાણી ભરાઈ ચૂક્યા છે. અત્યારે કોઈ પણ જગ્યાએ બધું જ સંપર્ક વિહોણું, જાણે કે નડાબેટ આખું દરિયાની અંદર પ્રવર્તી ચૂક્યું છે. તો દોસ્તો, આપણે આવી ચૂક્યા છે સુઈગામ. તમને બતાવી રહ્યા હતા ક્યારથી કે આપણે સુઈગામ જઈ રહ્યા છીએ, કેવી પરિસ્થિતિ છે. રસ્તામાં તમને બતાવ્યું, કીધું કે વાતચીત કરી કે ઘણા બધા ગામડાઓ સંપર્ક વિહોણા થઈ ગયા છે અને સંપર્ક વિહોણા જે ગામડાઓ થઈ રહ્યા છે એમના માટે ફૂડ પેકેટ થઈ રહ્યું છે. એનડીઆરએફ દ્વારા ખૂબ જ સરસ કામકારી કરવામાં આવી રહી છે, બરોબર. આપ જોઈ રહ્યા છો આ ફૂડ પેકેટને બધું જ લઈ જવામાં આવી રહ્યું છે. આ સરહદી વિસ્તારના જે ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે, જેમાં ઘણા બધા ગામો છે, જલોયાથી લઈ સુઈગામથી લઈ ત્યારબાદ મમણાથી લઈ લીંબાડાથી લઈ અને ઘણા બધા ગામ ભરડવાથી લઈ અને ભાટસણથી લઈ ઘણા બધા ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે. લગભગ વીસેક ગામોનું લિસ્ટ છે કે જ્યાં કોઈ સંપર્ક થઈ રહ્યો નથી. તો આ ટીમ છે અને ટીમ દ્વારા મદદ એ લોકોને પહોંચાડવા માટે જઈ રહ્યા છે. તો આવી ગંભીર પરિસ્થિતિ અત્યારે સુઈગામ, વાવ અને ભાભરના વિસ્તારના લોકોની છે, મારા સરહદી વિસ્તારના લોકોની છે. તો મિત્રો, અહીંયા સેવાભાવી લોકો ખૂબ છે અને મદદ પણ કરી રહ્યા, પણ તેમ છતાં પણ તંત્ર દ્વારા થોડી મદદને વધારવામાં આવે અને થોડું એ ગામોનો સંપર્ક કરવામાં આવે કે જ્યાં એનડીઆરએફની ટીમો ન પહોંચી શકે એવા ગામોની અંદર હેલિકોપ્ટરના માધ્યમથી પહોંચવામાં આવે તો ખૂબ જ સારું થઈ શકશે.
ફૂડ પેકેટ લઈને લોકો જઈ રહ્યા છે. ખરેખર ધન્યવાદ છે, સેલ્યુટ છે લોકોને, જે લોકો દેશ માટે આ રીતની સેવા કરતા હોય છે અને એવા લોકો સુધી પહોંચવાના છે જેમને જમવાનું નથી મળી ગયું, જે ગામડાઓ સંપર્ક વિહોણા થઈ ગયા. આપ જુઓ, નડાબેટ તેતાલીસ અને નડેશ્વરી ટેમ્પલ વીસ કિલોમીટર છે, પણ અહીંથી બધું જ સંપર્ક તૂટી ગયો છે, સંપૂર્ણ સંપર્ક. આપ જુઓ, ચારે તરફ દરિયો, જાણે કે નડાબેટ એ ખુદ દરિયાની અંદર ફેલાઈ ગયું છે. કોઈ પણ સંપર્ક નથી આગળ જવા માટેનો. અહીંયાથી બધા વાહનો પણ બંધ કરી દેવામાં આવ્યા છે અને અહીંથી બોટોનું ચાલુ કરી દેવામાં આવ્યું છે. અહીંથી આગળ કોઈ પણ વાહનને જવા માટેની પરમિશન નથી. ફરીવાર આ બોટની અંદર પણ પાણી અને ફૂડ સપ્લાયિંગ લાદવામાં આવી રહ્યું છે. આપ જુઓ, અને જે ફૂડ અહીંયા લાદવામાં આવી રહ્યું છે બધું જ ફૂડ એ જગ્યાએ પહોંચાડવાની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. અહીંયા બધા દ્વારા લાવી રહ્યા છે ફૂડ. અહીંયા ફૂડ દેખો, આખું ફૂડથી ભરી દેવામાં આવશે આ બોટ, અને એ પણ અત્યારે જમવાનો હવે સમય થઈ ગયો છે, એટલે લોકો સુધી આ વસ્તુની મદદ પહોંચાડવાની અંદર આવી રહી છે. આ તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી છે, એટલે આ વ્યવસ્થા જેટલી લોકો સુધી જલ્દી પહોંચે એટલા લોકો માટે ફાયદાકારક છે, કારણ કે લોકોને જમવાની ખૂબ જ તકલીફ. આપણે આવી ચૂક્યા છીએ તાલુકા સેવા સદન સુઈગામ, અને તમે જોઈ રહ્યા છો મારી પાછળ જે ફૂડ પેકેટો પડ્યા છે, બધા જ ફૂડ પેકેટો એ લોકોની મદદ માટે જવાના છે જે લોકોની જરૂર છે, જે પૂરની અંદર ફસાઈ ચૂક્યા છે. ઘણા બધા ગામડાઓ છે, જલોયાથી લઈને પાટસણથી લઈને, ત્યારબાદ વાતચીત કરીએ તો સુઈગામ, ત્યારબાદ વાતચીત કરીએ તો ઘણા બધા એવા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. આ બાજુ મમાણા, લીંબાડા સુધી છે પાણી ભરાઈ ચૂક્યું છે અને આ ફૂડ સેવાઓ એ જગ્યાએ જવાની છે. અને આ તાલુકા સેવા સદન છે જે જગ્યાએ અહીંયા પાણી અને ફૂડ પોકેટોની વ્યવસ્થા કરવામાં આવી છે. અને અત્યારે આપણે તાલુકા સેવા સદનની અંદર ફરી રહ્યા છે અને અહીંથી ફૂડ પેકેટ પહોંચાડવાની વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે. આપ જુઓ અહીંયા, અને અમે જેની સાથે ફરી રહ્યા છીએ બાપુ છે અમારી હાથે શેખ, અમને અહીંયા તાલુકા સેવા સદનની અંદર લઈને આવ્યા. ખૂબ જ સેવાભાવી માણસ છે, જેમનો પરિચય હું તમને આપીશ. તો આપ જોઈ શકો છો અહીંયા મીડિયા પણ આવેલું છે, ઘણી બધી લોકો છે ને અહીંયાથી બધું લાઇઝનિંગ થઈ રહ્યું છે. અહીંયાથી બધા લોકો એક સેવાકીય કાર્ય કરવા એક અહીંયાથી બધું લાઇઝનિંગ થઈ રહ્યું છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો પાણી ભરાઈ ગયું છે. પૂરની પરિસ્થિતિમાં આપણે લોકોને મદદ કરતાં કરતાં આપણે પણ ફૂડ પેકેટોની જરૂર પડી રહી છે. આ જુઓ, આ એક જ ફૂડ પેકેટ છે, એના અંદરથી આપણે પણ સવારનું ખાધું નહીં, હવે નાસ્તો કરી રહ્યા છીએ, બરોબર. અને આ જોરુભા ટ્રેક્ટર ચલાવી રહ્યા છે. જોરુભા સવારથી બિચારા લગાતાર આ લોકો માટે ભાળો કેટલા ફૂડ પેકેટો લઈ અને હવે અમે ફરી રહ્યા છીએ અને જઈ રહ્યા છીએ અને મુલાકાત લઈ રહ્યા છે લોકોની. તો આ જો આ તરફ પણ એકદમ પાણી પાણી છે. ના.
તો આપણે સરહદી વિસ્તારોની અંદર ફરી રહ્યા હતા. હજી આ ટ્રેક્ટરની અંદર ફૂડ પેકેટ છે, વેચવાના છે, પરંતુ આજે આપણે સવારથી જ્યારે આવ્યા હતા ને ત્યારથી લઈ અને આપણને જે સતત ફેરવતા હતા એમનું નામ છે જોરુભા. જોરુભા, કયું ગામ તમારું?
ઉચોસણ.
ઉચોસણ ગામના વતની છે, ખૂબ સેવા ભાવી છે. કેટલા દિવસથી સેવા કરી રહ્યા ટ્રેક્ટર લઈ?
ચાર દિવસથી.
ચાર દિવસથી. કેટલે કેટલા વિસ્તારની અંદર ફર્યા છો?
આ આજુબાજુમાં બધે સોય ગામ સુધી ગણો ને. અત્યારે અમારા રતનપુરા છે ગામડી, ઉચોસણની પલોટવાસ છે.
હા
અહીંયાથી ત્યાં નીચાળા વિસ્તારમાંથી જેને લોકોને ઊંચાળા વિસ્તારમાં લાવીને સ્થળાંતરણ ત્યાં રાખ્યા છે.
હા અને કેટલા કેટલું ડીઝલ જોઈએ રોજનું?
વીસ લીટર, વીસ લીટર.
હે, વીસ લીટર. અને કોઈ પૈસા આપે છે કે ઘરના પૈસા?
ના, કોઈને નથી લીધું.
જો ભાઈ, ઘરના પૈસા ખર્ચીને બરોબર જોરુભા સેવા કરી રહ્યા છે. આવા સેવાભાવી વ્યક્તિ આજે આપણને મળી ગયા એટલે આપણે પણ લોકોનો અવાજ તમારા સુધી પહોંચાડી શક્યા.
એક અમારો થોડોક એક રિક્વેસ્ટ છે સરકાર સુધી પહોંચે કે અમારે કેનાલનો પ્રશ્ન છે, તો પાણી અમારું નિકાલ નથી થતો, તો આ અવાજ અમારો સરકાર સુધી પહોંચીને અમારે કેનાલની કેનાલે સાયફનથી ગમે તે વ્યવસ્થા કરીને ત્યાં પાણી નિકાલ કરી શકે તો જ અમારા બે ગામને તકલીફ ઓછી થાય એમ છે.
બોલો. હા હા, કેનાલનો શું પ્રશ્ન છે? એટલે આપણા જોરુભાનું કહેવું છે કે અહીંયા જે ગામડાઓમાં પાણી ભરાઈ જાય છે એમાં સાયપંચ જવાબદાર છે, ત્યાંથી પાણીનો નિકાલ નહીં થતો તો
ના, કેનાલ ના કારણે નથી નીકળતું પાણી.
કેનાલના કારણે.
હા
ઓકે, તો ત્યાં સાયપંચ મૂકીને પાણી કાઢે એવું?
હા, સાયફન બનાવીને પાણી કાઢે એવું.
સાયપંચ બનાવીને પાણી કાઢે તો આ બે ગામનો પ્રશ્ન નિવારી થઈ શકે છે એવી વાતચીત છે. ખૂબ જ સેવાભાવી માણસો. હવે અમને એ ફૂડ ફૂડ પેકેટ વેચવા માટે જઈ રહ્યા છે.
એક મિનિટ સરપંચ, એક બાઈટ લઈ લો.
આરે સરપંચશ્રી છે, આવો.
બે શબ્દ કે કેનાલનો નિકાલ થાય તો અમારા બે ગામનું પાણી છે.
હા, આમનો લઈએ, બોલો.
અમારે ઉચોસણ જે માઇનોર જે આવે છે, વચ્ચે આડી પડે છે દુધવા માઇનોર,
દુધવા માઇનોર આવે છે.
હમ
અને એને જો તોડવામાં આવે તો પાણીનો નિકાલ થઈ શકે એમ છે, નકા પાણી હજી વધે છે, ઘટતો નથી.
એટલે વરસાદ જતો રહ્યો છે તેમ છતાં પણ આ પાણીનો આવરો મિત્રો વધી રહ્યો છે. આપ જુઓ, આજે લગભગ બોતેર કલાક થવા આવ્યા પૂરને, તેમ છતાં પાણી વધી રહ્યું છે, ઘટી નથી રહ્યું. તેના કારણે ક્યાંક ને ક્યાંક કેનાલ જવાબદાર છે એવું સરપંચનું કહેવું છે.
હા, તંત્ર કેનાલને લીધે જ પાણી અટકે છે. અને કેનાલને અમે પંદરમાં અને સત્તરમાં પણ આની આ પરિસ્થિતિ થઈ હતી અને બે વખત અમારે તોડવી પડી હતી. અને આ વખતે અમે તોડવા તો ગયા હતા, પણ કામ એટલું મજબૂતી હાથેથી તૂટતું નથી અને જેસીબી ત્યાં જઈ શકે એમ નથી.
ઓકે, જેસીબી જઈ શકે એમ નથી તો પ્રશાસન આ પ્રશ્નને પણ ધ્યાનમાં રાખે. તો ચલો મિત્રો, મળીશું. આપણે હતા સરહદી વિસ્તારોની અંદર.